સોમનાથમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે વહેલી સવારમાં વાતાવરણમાં પલટો આવ્યો છે તો વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારમાં થયો છે વરસાદ. ત્યારે વરસાદને લઈને વાતાવરણમાં પણ હવે ઠંડક પ્રસરી જવા પામી છે. તો મહત્વના સમાચાર કહી શકાય ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં આવ્યો છે વાતાવરણમાં પલટો. ત્યારે વહેલી સવારમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો તો વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડ્યો. ત્યારે વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી તો લોકોને પણ કાળઝાળ ગરમીમાંથી ઠંડક મળતા હાશકારો અનુભવાયો. તો ખેડૂતો પણ વરસાદને લઈને ખુશીનો માહોલ તેમાં જોવા મળી રહ્યો છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો ત્યારે વહેલી સવારમાં આવ્યો છે વાતાવરણમાં પલટો. તો વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. તો મહત્વના સમાચાર કહી શકાય, વેરાવળ સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.